આનંદો, આનંદો, આનંદો! લોન થશે સસ્તી. RBIએ 5 વર્ષ પછી રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યો, EMI ઘટશે. દેશના કરોડો લોકોની મોટી રાહત આપતા રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ શુક્રવારે વ્યાજ દરોમાં 0.25%નો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. રિઝર્વ બેંકે લગભગ 5 વર્ષ બાદ રેપો રેટમાં ઘટાડો કર્યો છે. રેપો રેટમાં આ 0.25% ઘટાડા સાથે હોમ લોન અને કાર લોન સહિતની તમામ લોન સસ્તી થશે. લોકોને EMIમાં રાહત મળશે. તમને જણાવી દઈએ દર્શક મિત્રો કે રિઝર્વ બેંકે છેલ્લે જૂન 2023માં રેપો રેટ વધારીને 6.5% કર્યો હતો. જૂન 2023 પછી રેપો રેટમાં કોઈ જ ફેરફાર થયો નથી. ગવર્નર શક્તિકાંત દાસે છેલ્લી 11 MPC બેઠકોમાં રેપો રેટ ઘટાડ્યો ન કર્યો હતો, ત્યારે હવે આ વ્યાજ દરમાં ઘટાડો નોંધાયો છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.